આઠમી એપ્રિલ બે હજાર ચોવીસ, સોમવાર. આજે આપણે પ્રભુના માનવ અવતારના સંદેશનું મહાપર્વ મનાવીએ છીએ. મરિયમ જેવી એક ગામડા ગામની ચૌદ પંદર વર્ષની સામાન્ય કન્યાને ઈશ્વર પોતાના પુત્રની માતા થવા હાકલ કરે છે. એ હાકલ કુમારી માતા થવાની હાકલ છે. આજે પણ કોઈ છોકરી કે એના માતા પિતા દેવનો દૂત આવીને જણાવે તો પણ આવું જોખમ ઉઠાવવા માંડ તૈયાર થાય. આ એ જમાનાની વાત છે જ્યારે કુમારી માતાને ઈટાળી કરવાનો રિવાજ હતો. આવા મોટા જાનના જોખમ છતાં માતા મરિયમ ઈશ્વરેચ્છાને માથે ચડાવે છે. હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારા વિશે સાચી પડો. માતા મરિયમના આ શબ્દો મમળાવીએ. આપણી મુશ્કેલી ટાણે ઈશ્વર આપણને મુશ્કેલ જવાબદારી સોંપે તે વેળા આ શબ્દોને આપણા બનાવી ઈશ્વર આગળ આપણી જાતનું સમર્પણ કરીએ. સ્તોત્ર સંહિતા ચાલીસમો અધ્યાય કડી છથી આઠ ના શબ્દો પ્રભુ ઈસુના મુખમાં મૂકી આજનો બીજો પાઠ પ્રભુ ઈસુના સમર્પણ દ્વારા આપણી મુક્તિ સધાય છે એ વાત પર ભાર મૂકે છે. પ્રભુ ઈસુ અને માતા મરિયમ જેમ હું પણ ઈશ્વરને ચરણે મારી જાત ધરી મારી તથા મારા સંપર્કમાં આવનાર સૌની મુક્તિ માટે મથું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.